જોઈને તો એવું જ લાગે કે કેટલું અઘરું કામ છે, કેટલો સમય લાગતો હશે સમોસા ઘરે બનાવવા અને એમાં પણ આવા પટ્ટી સમોસા. તો વિચાર તો એવો જ આવે, પણ ખરેખર ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. તો આજે આપણે સમોસા પટ્ટી ઘરે બનાવીશું અને એની જે સ્પેશિયલ ચટણી મળે છે એ પણ ઘરે બનાવીશું. તો બહાર જેવા એકદમ ક્રિસ્પી ચણાની દાળના સમોસા એના જેવા ટેસ્ટ સાથે ઘરે કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં આપણે જોઈશું. સાથે સાથે કેટલીક ટિપ્સ પણ ફોલો કરીશું કે જેના કારણે આપણા સમોસા અને ચટણી એકદમ બહાર જેવા ટેસ્ટી બને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે સમોસા પટ્ટી બનાવીએ. તો એના માટે અત્યારે મેં 1.5 કપ મેદો લીધો છે અને એની અંદર આપણે અડધો કપ ઘઉંનો લોટ એડ કરવાનો છે. એકલા મેદાનો ઉપયોગ કરીને તમે જો આ પટ્ટી બનાવો ને તો જ્યારે આપણે એની રોટલી વણીએ ને તો મેદાની અંદર એક ખેંચાણ હોય એના કારણે નાની થઈ જાય, તો એવું ના થાય એના માટે આપણે એની અંદર ઘઉંનો લોટ એડ કરીએ છીએ. મીઠું સ્વાદ મુજબ નાખવાનું અને 2 ચમચી જેટલું આપણે તેલનું મોણ નાખીશું અને લોટને આપણે સરસ રીતે મોણવાળો કરી લેવાનો છે. આપણે પરોઠાનો જે લોટ બાંધીએ ને બસ એવો લોટ બાંધવાનો છે, રોટલી કરતાં થોડોક જ કઠણ, બહુ વધારે ઢીલો નહીં કરવાનો. તો પરોઠા જેવો આપણે લોટ બાંધી લઈશું. તો થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે. માર્કેટમાં સમોસા પટ્ટી તૈયાર પણ મળે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો અને જો ના મળતી હોય, ઇઝીલી અવેલેબલ ના હોય તો તમે આ પ્રમાણે ઘરે બનાવી શકો, એકદમ જ સરળ છે. અને તમે ઈચ્છો તો આને બનાવીને ઘરમાં સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝની અંદર. તો બસ અત્યારે થોડું થોડું પાણી નાખી મેં આ રીતનો લોટ બાંધી દીધો છે અને લોટને આપણે લગભગ 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો રેસ્ટ આપવો ખાસ જરૂરી છે. તો આ રીતનો આપણે લોટ બાંધી એની પર થોડું તેલ લગાડી દઈશું જેથી એ સુકાઈ ના જાય. તમારી પાસે જો સમય હોય તો તમે જ્યારે સમોસા બનાવવાના હોય તો એની પહેલાં જ આ પ્રમાણે પટ્ટી બનાવી અને ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો અને ફ્રીઝરમાં તો તમે એને 1થી 2 મહિના સુધી સ્ટોર કરી શકો. આપણે બહારથી જે પટ્ટી લાવીએ છીએ ને એ પણ એ રીતે ઘણા સમય પહેલાં બનાવેલી હોય અને એમાં પ્રિઝર્વેટિવ પણ હોય, તો તમે ઘરે આરામથી આ પ્રમાણે બનાવી શકો. હવે 15થી 20 મિનિટ થઈ જાય પછી આપણે રોટલી બનાવવા માટેના લુવા તૈયાર કરી લઈશું. તો લુવાની જે સાઈઝ છે ને એ એક સરખી રાખવાની, કારણ કે આપણે જે આ પટ્ટી તૈયાર કરીશું ને તો એના માટે જે રોટલી વણીશું તો એ સાઈઝમાં એક સરખી હશે ને તો પટ્ટી તમારી સરસ બનશે અને તમારું કામ એકદમ સરળ થઈ જશે. તો લુવા આપણે એક સાઈઝના તૈયાર કરી લઈશું.
લુવા તૈયાર થઈ જાય પછી આપણે વણવા માટે આ રીતની મોટી થાળી લઈ લઈશું. અને અટામણમાં અત્યારે મેં ચોખાનો લોટ લીધો છે. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો મેદો પણ તમે ડસ્ટ કરવા માટે લઈ શકો. એનું ટેક્સચર એકદમ સ્મૂથ હોવું જોઈએ બસ, અને એટલા માટે જ આપણે મેદો અથવા ચોખાના લોટનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે થોડી મોટી પૂરી બનાવીએ ને એ સાઇઝની પહેલાં રોટલી વણી લઈશું અને બે જે વણીએ ને એ એક જ સરખી સાઇઝની હોવી જોઈએ. તો આ પ્રમાણે આપણે પહેલાં વણીને તૈયાર કરી લઈએ. આપણે જે બે પડી રોટલી બનાવીએ છીએ ને રસની સાથે, બસ એના જેવી જ કંઈક આ પ્રોસિજર છે. તો આ રીતે બંને એક સાઇઝની પૂરી તૈયાર થઈ જાય, એટલે કે પૂરીની સાઇઝની રોટલી તૈયાર થઈ જાય, તો તમારે એની પર તેલ લગાડી દેવાનું છે. તેલ બંને બાજુ લગાડવું ખાસ જરૂરી છે, એટલે કે આપણે એને જ્યારે એકની ઉપર એક મૂકીશું ને તો જો તેલ વચ્ચે હશે ને તો જ તમારી જે રોટલી છે ને એ આપણે એને જ્યારે શેકીશું કાચી પાકી તો એનું છૂટું પડશે પણ. તો તેલ લગાડવામાં તમારે ધ્યાન રાખવાનું છે કે બધી જગ્યાએ સરસ રીતે તેલ લાગી જવું જોઈએ અને એકની ઉપર એક મૂકી અને એની સાઈઝ સરખી કરી લેવાની. આવી રીતે કિનારીએથી જો એ થોડી નાની હોય ત્યારે તમે થોડી ખેંચશો તો એક સરખી સાઈઝ થઈ જશે. હવે થોડું ફરીથી આપણે અટામણ નાખવાનું છે અને એને વણી લેવાની છે. તો હવે આપણે એને એકદમ મોટી રોટલીના સાઈઝની વણી લઈશું. તો આ પ્રમાણે આપણે ઘરે ખૂબ જ સરળતાથી સમોસા પટ્ટી બનાવી શકીએ છીએ. તો બસ મોટી રોટલી વણાઈ જાય પછી આપણે નોનસ્ટિક તવો લઈશું. આ રીતનો જે ફ્લેટ આવે છે, તમારી પાસે લોખંડની હોય તો પણ લઈ શકાય, પણ ફ્લેટ હોવી જોઈએ. આપણે જે રેગ્યુલર લોઢી વાપરીએ એટલે કે તવી વાપરીએ થોડી ઊંડાણવાળી હોય તો એ નહીં લેવાની, ફ્લેટ લેવાની. અને એટલા માટે ઢોસા તવો લીધો છે મેં. અને એને આપણે કાચી પાકી શેકવાની છે. તો બે સાઈડ એને પલટાવતા જવાનું. આ રીતે થોડું ફૂલે તો તમે કપડાથી પ્રેસ કરશો ને તો વચ્ચેની બધી જ હવા નીકળી જશે અને તમારા બંને પડ એકદમ સરસ ખુલ્લા થઈ જશે. તો બસ આપણે એને વધારે નથી શેકવાની, ફક્ત કાચી પાકી રાખવાની છે, એટલે એની પર કલર ના આવી જવો જોઈએ. અને એટલે જ એની સાઈડ તમારે થોડી થોડી વારે પલટાવતા રહેવાનું છે અને આ પ્રમાણે એને શેકવાની છે. તો બસ લગભગ 1થી 1.5 મિનિટમાં જે શેકાઈ જશે. તમે જોઈ શકો છો વરાળ નીકળી ગઈ છે, એટલે બંને પડ એકદમ ખુલ્લા થઈ ગયા છે. તો આનાથી વધારે આપણે એને નહીં શેકીએ. હવે તમે એને થાળીની ઉપર આ રીતે થોડી પછાડશો ને એટલે બંને પડ એકદમ ઇઝીલી છૂટા થઈ જશે. જે લોકો બે પડી રોટલી બનાવે છે રસ સાથે એમને તો આ પ્રોસિજર ખબર જ હશે, પણ જે ના બનાવતા હોય અથવા પહેલી વાર જોતા હોય તો એના માટે આ ધ્યાનમાં રાખવાની વાતો છે કે આ પ્રમાણે તમે કરશો તો તમારા બંને પડ ખુલ્લા થઈ જશે. બસ આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે એને કપડામાં ઢાંકીને રાખીશું. જો તમે એને ખુલ્લી રહેવા દેશો ને તો એ સુકાઈ જશે અને સુકાઈ જવાના કારણે પછી જ્યારે તમે સમોસા બનાવવા જશો તો પ્રોપરલી તમે એને હેન્ડલ નહીં કરી શકો. તમે જોઈ શકો છો એકદમ જ પાતળી સરસ આપણી પટ્ટી તૈયાર થઈ છે.
તો મેં આ રીતે બધી જ રોટલીઓ પતલી પતલી વણીને શેકી અને રાખી દીધી છે અને કપડામાં રાખવાની જેથી સુકાય નહીં. હવે તમારે જો આને સ્ટોર કરવી હોય તો પહેલાં આપણે એને કટ કરી લેવાની અને પછી હું તમને જણાવીશ કે તમે એને કેવી રીતે સ્ટોર કરી શકો. તો હવે આપણે 4 રોટલી લઈ લઈશું અને એની એક બાજુથી આપણે આ રીતે કટ કરીશું. તમે 4 બાજુ આ કટ લગાડશો એટલે વચ્ચે તમને એક ચોરસ મળી જશે અને આ જે સાઈડનો ભાગ છે એનો ઉપયોગ તમે તળીને એની પર મીઠું મરચું મસાલો નાખી અને બાળકોને લંચ બોક્સમાં આપવા માટે કરી શકો. આ પ્રમાણે મેં કટ કરી લીધું એટલે મને એક ચોરસ મળી ગયું છે. તો આપણે એને પરફેક્ટલી કટ કરવા માટે મેઝર કરી લઈશું જેથી આપણી જે પટ્ટીઓ છે ને એ એક સરખી સાઇઝની બને. તમે અંદાજાથી પણ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે વચ્ચે 2 કટ લગાડીશું એટલે આપણને 3 પટ્ટીઓ તૈયાર મળી જશે. તો એ બધી પટ્ટી તૈયાર કરી લીધી છે અને એને પણ કપડાથી આપણે ઢાંકીને રાખવાની જેથી એ સુકાઈ ના જાય. હવે આપણે સમોસાની પટ્ટીની અંદર જ્યારે સમોસા ભરીએ તો એને સ્ટીક કરવા માટે કે એટલે ચોંટાડવા માટે આપણે એક લાઈ જેવું બનાવીશું. તો એના માટે મેં 2 ચમચી મેદો લીધો હતો અને એની અંદર આપણે થોડું પાણી નાખી એની સ્લરી અથવા તો લાઈ તમે જે પણ કહેતા હો તો એ બનાવવાનું છે અને એનાથી આપણે એને ચોંટાડીશું એટલે એના જે પડ છે ને એ એકબીજા સાથે સરસ ચોંટી જાય. હવે મેં 1 કપ ચણાની દાળને 5થી 6 કલાક માટે પલાળીને રાખી હતી અને એનું બધું જ પાણી મેં કાઢી લીધું છે. ચણાની દાળ તમારી એકદમ સરસ પલળી ગયેલી હોવી જોઈએ અને મેં 1 કપ દાળ લીધી હતી. દાળ પલળે એટલે એકદમ સરસ ફૂલે છે, તો એનું બધું જ પાણી કાઢી લેવાનું છે. જે પાણીમાં આપણે પલાળી હતી એ પાણી ઉપયોગમાં નહીં લઈએ. અને હવે આપણે એને પ્રેશર કૂક કરીશું. દાળ સરસ પલળેલી છે તો લગભગ 1થી 1.5 વિસલમાં એ સરસ રીતે પ્રેશર કૂક થઈ જશે. તો મેં અત્યારે 1 કપ પાણી નાખ્યું છે અને બસ આપણે એને હવે પ્રેશર કૂક કરીશું 1થી 1.5 વિસલ આવે ત્યાં સુધી. દાળ બફાય ત્યાં સુધી આપણે એક કેરી લઈશું. તો મેં અત્યારે તોતાપુરી કેરી લીધી છે. કેરીની સિઝનમાં કેરી ઇઝીલી મળતી હોય છે તો કેરીનો જ ઉપયોગ કરવાનો, પણ જો કેરી ના મળતી હોય તમારા ત્યાં અથવા કેરીની સિઝન ના હોય તો તમે ખટાશ માટે આની અંદર આમચૂર પાવડર અથવા તો પછી લીંબુના રસનો ઉપયોગ કરી શકો. પણ જો કેરી મળતી હોય તો એ લેવાની અને એને છીણી લેવાની. તો એક કેરી છીણી લીધી છે અને આપણી જે દાળ છે બફાઈ ગઈ છે તો મેં એને ચાળણીમાં કાઢી લીધી હતી જેથી બધું જ પાણી એની અંદરથી નીતરી જાય. હવે આપણે એક વાસણની અંદર દાળ એડ કરી દેવાની છે. દાળની અંદર મોઇશ્ચર ના રહેવું જોઈએ. દાળ તમે જો ચણાની દાળના સમોસા ખાધા હોય તો એમાં જોઈ હશે કે એ એકદમ જ આખી પણ નથી હોતી અને એકદમ મેશ થયેલી પણ નથી હોતી. તો આપણને એવું ટેક્સચર જોઈએ તો એના માટે દાળ ઓવરકુક ના થાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે એની અંદર આપણે એડ કરીશું ફુદીનાના પાન. તો અડધો કપ મેં ફુદીનો લીધો હતો અને એને મેં આ રીતે રફલી ચોપ કર્યો છે. અડધો કપ આપણે કોથમીર એટલે કે લીલા ધાણા લેવાના છે. ત્યારબાદ એની અંદર આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. તો લાલ મરચું નથી નાખવાનું. તો મેં 6 થી 7 નંગ લીલા મરચાં અને થોડો નાનો ટુકડો આદુની પેસ્ટ તૈયાર કરી હતી. 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન હળદર અને મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. અને કેરી નાખી છે તો એને બેલેન્સ કરવા માટે આપણે 2 ટેબલ સ્પૂન ભરી એની અંદર દળેલી ખાંડ નાખીશું.
કેરી એની અંદર આપણે એડ કરીશું લગભગ 2 થી 3 મોટી ચમચી જેટલી, અને બાકીનો ઉપયોગ આપણે ચટણી બનાવવા માટે કરીશું. તો ખટાશ માટે કેરી અને મીઠાશ માટે આપણે એની અંદર ખાંડ એડ કરવાની છે. અને કેરી ના હોય તો તમે ખટાશ માટે આમચૂર પાવડર અથવા લીંબુનો રસ લઈ શકો. તો મસાલો આપણો અત્યારે તૈયાર થઈ ગયો છે. હવે આમાં થોડું મોઇશ્ચર છે, તો એ મોઇશ્ચર જાય એના માટે આપણે એની અંદર થોડા પૌવા એડ કરવાના છે. તો બસ એને પલાળ્યા વગર એમને એમ કોરા પૌવા જ એડ કરી દઈશું 2 ચમચી જેટલા, એટલે જે થોડું ઘણું પણ મોઇશ્ચર હોય ને બધું જ એની અંદરથી પૌવાની અંદર એબ્ઝોર્બ થઈ જાય અને આપણું જે સ્ટફિંગ છે ને એકદમ સરસ મોઇશ્ચર વગરનું બને, જેનાથી આપણા સમોસા લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. હવે ચટણી બનાવવા માટે આપણે 4 નંગ લીલા મરચાં લેવાના છે, 1 કપ કોથમીર લેવાની છે, ફુદીનો લઈશું લગભગ 1/3 કપ જેટલો, અને કેરીની છીણ જે બચી હતી એ એડ કરી દેવાની છે એની અંદર. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને ખાંડ નાખીશું 2 ટેબલ સ્પૂન અને 2 થી 3 આઈસ ક્યુબ નાખી આપણે પહેલાં એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પાણી નહીં નાખવાનું, નહીંતર કલર સરસ નહીં આવે. થોડું વટાઈ જાય પછી એની અંદર આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું ને એ લગભગ 3 થી 4 ચમચી નાખી દેવાનું. તો અત્યારે આપણે એકદમ સરસ જે બહાર મળે છે ચટણી એના જેવી જ તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે એકવાર ઘરે ચોક્કસથી બનાવજો, એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. તો હવે આપણે સમોસા બનાવીએ. તો એના માટે એક પટ્ટી લઈ એને કોર્નર પરથી ઉંચકી આ રીતે ક્રોસમાં મૂકી દેવાની છે અને ત્યારબાદ એની બીજી સાઈડ આ રીતે આપણે જે લાઈ તૈયાર કરી હતી એનાથી એને સ્ટીક કરી દઈશું. તો તમે ફરાવશો તો તમને આ રીતનું પોકેટ જેવું એટલે કોન જેવું મળી જશે. તો એની અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે અને આ પટ્ટીની જે સાઈઝ હોય એના પ્રમાણે લગભગ 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ તમારા દરેક સમોસામાં તમને જોઈશે. બહુ વધારે ઓવર સ્ટફ નહીં કરવાનું, નહીંતર આપણે આ રીતે ફોલ્ડ કરીશું ને તો સ્ટફિંગ ઘણીવાર બહાર આવી જાય. તો બસ આ પ્રમાણે તમે એને ફોલ્ડ કરશો અને પછી કોર્નરને ચોંટાડી દેશો એટલે તમારા પટ્ટી સમોસા તૈયાર થઈ જશે. છે ને એકદમ ઇઝી, બસ 2-3 વાર પ્રેક્ટિસ કરો તો આવડી જાય. તમારા સમોસા જેમ જેમ તૈયાર થતા જાય એમ તમારે ભીના કપડા નીચેને રાખવાના છે. તો આ રીતે એક ભીનું કપડું કરી લેવાનું અને એક એક સમોસા એની અંદર તમારે મૂકતા જવાના, જેથી સમોસા તમારા ડ્રાય ના થઈ જાય. તેલ મેં ગરમ કરવા મૂક્યું હતું, તો તેલ તમારે બહુ વધારે ગરમ નથી કરવાનું અને એકદમ ઠંડુ પણ નથી રાખવાનું. તો મીડિયમ ગરમ થાય એટલે સમોસાને તળવા મૂકીશું. આપણે જે પંજાબી સમોસા બનાવીએ છીએ એનું પડ જાડું હોય તો એના માટે તેલનું ટેમ્પરેચર ઓછું જોઈએ, પણ આપણે આ જે સમોસા છે એમાં પટ્ટીને આપણે પહેલાં થોડી કૂક કરેલી છે અને પતલી પણ છે, તો બહુ વધારે ઠંડુ તેલની એને જરૂર નથી, કારણ કે જો તમારું તેલ ઠંડુ હશે એટલે કે બરાબર ગરમ નહીં થયું હોય ને તો સમોસામાં તેલ ભરાઈ રહેશે. તો તેલ તમારે મીડિયમ ગરમ કરવાનું છે અને આ રીતે સમોસા એડ કર્યા પછી તમારે એને સતત એની જગ્યાએથી ફરાવતા રહેવાનું છે, જેથી એનો કલર છે ને બધી જ બાજુ એક સરખો આવે. તો આ રીતે ઝારાની મદદથી તમારે એની જગ્યા ફેરબદલ કરતા રહેવાનું છે. તો લગભગ 3 થી 4 મિનિટમાં જ આ સમોસા તળાઈ જશે, વધારે વાર નથી લાગતી આ સમોસા બનવામાં. તો બસ આ રીતનો ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે એને તળવાના છે, જેમાં મને લગભગ 4 થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે.
પેપર નેપકિન પર એને લઈ લઈએ, જેથી વધારાનું જે પણ તેલ હોય બધું જ એની અંદર એબ્ઝોર્બ થઈ જાય. તો આ પ્રમાણે આપણે બાકીના સમોસાને પણ તળીને તૈયાર કરી લઈશું. હવે તમારે આ સમોસા સ્ટોર કરવા હોય તો આ રીતના ઓડી ઇકોબેગ પેપર આવે છે, તો એનો આપણે ઉપયોગ કરીશું. તો એરટાઇટ ડબ્બાની અંદર આપણે એને મૂકી દઈશું અને એની પર આપણે સમોસા રાખીશું. આ સમોસાને તમે ફ્રીઝરમાં જ્યાં બરફ જામે છે ત્યાં એક અઠવાડિયા માટે સ્ટોર કરી શકો છો. તો તમારે એક સાથે બધા ઉપયોગમાં ના લેવા હોય તો એકવાર બનાવી તમે આ પ્રમાણે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો. તો એકદમ ફરસાણની દુકાન જેવા ચણાની દાળના આપણા સમોસા બનીને તૈયાર છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવા સમોસા ખરેખર સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. એનો દેખાવ જોઈને જ તમને લાગશે કે બહારના જ છે, ઘરે નથી બનાવ્યા. ચટણીનો જે ટેસ્ટ છે એ પણ એકદમ બહાર જેવો આવે છે. તો એકવાર આ સમોસાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.